પણ અમને વાલો તમારો જીવ, કે અમને વાલો તમારો.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે કિયા સોનેટ ગાડી લઈને આવ્યો છું. બે હજાર ત્રેવીસ નું મોડેલ છે, વીમો પાસિંગ ચાલુ છે, બે ઓનર છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો કિંમત સાત લાખ ને પચાસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ જશે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપે છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp નંબર આપી છે, તો અત્યારે જ મેસેજ કરો.
પણ અમને વાલો તમારો જીવ, કે અમને વાલો તમારો જીવ ગુલાબી. પણ અમને વાલો તમારો જીવ, કે અમને વાલો તમારો.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક વીઆઈપી નંબર વાળી સ્વિફ્ટ વીડીઆઈ લઈને આવ્યો છું. બે હજાર ઓગણીસ નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો કિંમત માત્ર નવ્વાણું હજાર રૂપિયાના ડાઉન પેમેન્ટમાં ગાડી દઈ દેવાની છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપે છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp નંબર આપી છે, તો અત્યારે જ મેસેજ કરો.
પણ અમને વાલો તમારો જીવ, કે અમને વાલો તમારો જીવ ગુલાબી.
હું તો તારી ચાહત નો બંધાણી, તું તો મારા કાળ જડે.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક હ્યુન્ડાઈની વરના ગાડી લઈને આવ્યો છું. બે હજાર અગિયાર નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને મૂડી જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો કિંમત માત્ર એક લાખ ને પંચોતેર હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપે છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ.
હું તો તારી ચાહત નો બંધાણી, તું તો મારા કાળ જડે કોરાણે. તારી મારી જોડી, હું તો તારી ચાહત નો બંધાણી, તું તો મારા કાળ જડે.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે હ્યુન્ડાઈની વરના ગાડી લઈને આવ્યો છું. બે હજાર એકવીસ નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો દસ લાખ ને પંચોતેર હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ જશે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આવ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
હું તો તારી ચાહત નો બંધાણી, તું તો મારા કાળ જડે કોરાણે. તારી મારી જોડી.
अरे गई मर गई, अरे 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 उतार बाद में।
ઉતાર બાલ મેં બિછુડો હું દડી કે.
કેમ છો મિત્રો? આજે તમારા માટે એક અલ્ટો એલએક્સ લઈને આવ્યો છું. બે હજાર અગિયારનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, બે ઓનર છે. ગાડી તમને દ્વારકા જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો માત્ર ચાલીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જે ફિક્સ રહેશે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો.
બાલ મેં બી
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
અરે ગઈ મર ગઈ, અરે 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 અરે, ઉતાર બાદ મેં, ઉતાર બાલ મેં બિછુડો હું દડી કે લવા ગઈ, ઉતાર બાલ મેં બિછુડો હું દડી કે લવા ગઈ.
મારો ગુરુ ગયો હોય ગામ તરે તો કરજો પેલો વાર.
એટલે તમે કોઈ એવા અંડર એસ્ટિમેટમાં ના રહેતા. તમે વનરાજ છો તો હું બી ગજરાજ છું.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક મહિન્દ્રાનો સ્કોર્પિયો ગાડી લઈને આવ્યો છું. બે હજાર બારનું મોડેલ છે, વીમા પાર્સિંગ ચાલુ છે, બે ઓનર છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો કિંમત ચાર લાખ ને પચાસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ જશે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
મારો ગુરુ ગયો હોય ગામ તરે તો કરજો પેલો વાર.
એટલે તમે કોઈ એવા અંડર એસ્ટિમેટમાં ના રહેતા. તમે વનરાજ છો તો હું બી ગજરાજ છું.
હોય મેં જવાન રાજ ગજરાજ.